એક સુખી પરિવાર પોતાની રીતે ખૂબ સારી રીતે રહેતો હતો, આનંદ કરે. બાળકો રોજ સવારે સ્કૂલે જતા પહેલાં વડીલોને પ્રણામ કરે અને સાંજે આખો પરિવાર સાથે જમે. આ જોઈ અને એક બેનને ખૂબ જ ઈર્ષા આવી. ઈર્ષાના ભાવથી તેણે બીજે દિવસે પોતાના ઘર પાસે કચરો નાખ્યો અને રાહ જોઈ કે હમણાં આવશે, એના પરિવારમાં વેર વિખેર થઈ જશે. પરંતુ કંઈક બીજું જ બન્યું. એક મોટો ટોપલો ભરી અને કેરી આપી. કેરી લઈ અને જે બેને કચરો નાખ્યો હતો એ બેનની ઘરે ગયા. બેન તો રાજી રાજી થઈ ગયા. દરવાજો ખુલતાની સાથે જ તેમને વિચાર આવ્યો કે હમણાં કંઈક બોલશે અને હું તેને ઉતારી પાડીશ. ત્યાં તો સામે કેરીનો ટોપલો દેખાયો અને હસતા હસતા જય સ્વામિનારાયણ એમ કહી અને એ બેને પોતાની ઘરેથી લાવેલો કેરીનો ટોપલો હતો એ બેનના ઘરે મૂકી દીધો. હસતા હસતા એ ત્યાંથી નીકળી ગયા. તો આ સ્ટોરીમાંથી આપણે એ શીખવાનું છે કે જેની પાસે જે હોય તે આપે. આ બેનની પાસે ઈર્ષા હતી, દ્વેષભાવ હતો, એટલે તેણે એ પીરસ્યું. અને જે સુખી પરિવાર છે એ બેન પાસે ખૂબ બધું હતું, એમાંથી એણે થોડું એવું વહેંચવાનો પ્રયત્ન કર્યો. કેવી લાગી તમને આ સ્ટોરી? જરૂરથી તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, તમે જો ચેનલમાં નવા છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી કરીને હું જેવો વીડિયો અપલોડ કરું એવી તરત જ તમને નોટિફિકેશન મળી જાય અને તમે તરત જ સાંભળી શકો.